નમસ્કાર મિત્રો, આપણા હિન્દુ ધર્મ પ્રમાણે ચાર યુગ મળીને એક મહાયુગ બનાવે છે. સત્યયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ અને કલયુગ. સતયુગની ઉંમર 17,28,000, ત્રેતાયુગ 12,96,000, દ્વાપરયુગ 8,64,000, કળિયુગ 4,32,000. જેમ જેમ પાપ વધે છે તેમ તેમ તેની ઉપરની ઉંમર ઘટતી જાય છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની મૃત્યુ થઈ હતી ત્યારે દ્વાપરયુગનો અંત આવ્યો અને કલયુગનું સ્થાપન થયું. એવું માનવામાં આવે છે કે હાલમાં કલયુગનું 5122મું વર્ષ ચાલી રહ્યું છે, એટલે કે કળિયુગ સમાપ્ત થવામાં 4,26,878 વર્ષ બાકી છે. કળિયુગ કેવી રીતે સમાપ્ત થશે તેમજ નવા યુગની શરૂઆત કેવી રીતે થશે તે આપણા પુરાણોમાં પહેલેથી જ નક્કી છે કે નવા યુગની સ્થાપના કેવી રીતે થવાની છે, તો આપણા પુરાણોમાં તેના લક્ષણો જોવા મળે છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં તેના વિશે વાત કરવાના છીએ. આપણા પુરાણોમાં જણાવ્યું છે કે એક દિવસ અધર્મ વધશે અને તે ધર્મ ઉપર હાવી થઈ જશે અને પ્રભુત્વ મેળવશે. અધર્મ કરનારા લોકોની સંખ્યા વધશે અને ચોરી, લૂંટફાટ જેવા કૃત્યોનું પ્રમાણ પણ વધશે. મનુષ્ય એટલા હિંસક બની જશે કે એકબીજાને મારવા લાગશે. જેની પાસે પૈસા હશે તે રાજ કરશે, તેનું વધારે ચાલશે. માણસ દિવસ રાત પૈસા કમાવાનું વિચારતો હોય છે. આ સ્ત્રીઓ અને પુરુષો તેમના ધર્મનું પાલન કરવાનું બંધ કરશે. માતા પિતા, પતિ પત્ની, ભાઈ બહેન જેવા સંબંધનું કોઈ પણ મહત્વ રહેશે નહીં. માણસનું આયુષ્ય 10થી 20 વર્ષનું થઈ જશે. મનુષ્ય 16 વર્ષ જ વૃદ્ધ થઈ જશે. મહિલાઓ 8થી 10 વર્ષે છે બાળકનો જન્મ આપશે. પૃથ્વીનું તાપમાન એટલું વધી જશે કે લોકો ખાડા ખોદીને જીવવા માટે પ્રયત્ન કરશે. કુદરતમાં ધીમે ધીમે નાશ થશે અને વૃક્ષો પણ નાશ થશે. ફળદ્રુપ જમીન લગભગ 7-8 ફૂટ નીચે જશે. ખોરાકની અછત થશે, તેથી લોકો ભૂખ્યા મરવા લાગશે. માણસ ગાય, ભેંસ, બકરી જેટલા નાના થઈ જશે. પશુ દૂધ આપવાનું બંધ કરી દેશે. દેવતાઓ ધરતી મૂકીને જતા રહેશે. ગંગા સહિત બધી નદીઓ સુકાઈ જશે. પૃથ્વી પર રહેવા યોગ્ય રહેશે નહીં. બધું સમાપ્ત થઈ જશે. એક સમયે માત્ર પૃથ્વી પર અધર્મ જ રહેશે. ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લઈને પૃથ્વી પર આવશે અને બધા અધર્મનો નાશ કરશે અને ફરીથી નવી પૃથ્વીની સ્થાપના પણ કરશે. કળિયુગની અસર દૂર કરવા માટે કુદરત સતત 12 વર્ષ સુધી વરસાદ વરસાવશે, જેનાથી આખી પૃથ્વી પાણીથી ભરાશે અને ત્યારબાદ 12 સૂર્ય એકસાથે ઉગશે અને તેનાથી પૃથ્વીનું જળસ્તર ઘટી જશે, જેથી પૃથ્વી પહેલાં જેવી થઈ જશે. એક નવા યુગની શરૂઆત થશે, જેને સત્યયુગ એવું કહેવામાં આવશે.
જેમાં માણસ ફરીથી જન્મ લેશે, પણ આ વખતે ફક્ત ધર્મ જ શ્રેષ્ઠ રહેશે, અધર્મ નહીં. બધે ધર્મની ચર્ચા થશે, વેદ અને પુરાણ શ્રેષ્ઠ થશે. આપણે જીવી રહ્યા છીએ તે કળિયુગ છે જે આપણે ટાળી શકતા નથી, પણ તેની અસર ઘટાડી શકીએ છીએ. આપણા પુરાણોમાં દર્શાવેલ લક્ષણો અમુક જોવા મળે છે. આપણી શિક્ષિત વ્યવસ્થામાં આપણે એટલી બધી પ્રગતિ કરી છે કે આપણે પ્રાચીન વેદોને પાછળ મૂકી રહ્યા છીએ. સંસ્કૃતનું નામ માત્ર રહ્યું છે. આપણી પ્રકૃતિ આપણને બધું જ પ્રદાન કરે છે, છતાં આપણે ધીમે ધીમે તેનો નાશ કરી રહ્યા છીએ. દરરોજ બનતી કુદરતી ઘટનાઓ અને આફતો આપણને કળિયુગના અંતનો સંકેત આપી રહી છે. તેનો અંત હજી ઘણો દૂર છે, પણ નવી શરૂઆત માટે અંત પણ જરૂરી છે. તો મિત્રો, તમને અમારો વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલીવાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી અમારા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. અને મળીશું મિત્રો કોઈ નવા ઇન્ટરેસ્ટિંગ ટોપિક કે વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય અને thanks for watch.